પ્રકરણ છેતાળીસ. ઉબાઝાકુરા જાપાનની વ્રતકથા. ત્રણસો વર્ષ પૂર્વે આસામીપુરા ગામડામાં તોકુબી નામે ભલો માણસ રહેતો હતો. આખા પરગણામાં એની પાસે વધુમાં વધુ માયા હતી. ગામનો એ મુખી હતો. બધી વાતે સુખી, પણ એક વાતે દુઃખી, પેટે સંતાન ન મળે. એમ કરતાં કરતાં એને તો ચાલીસ વરસની અવસ્થા થઈ. વર વહુએ થિહોજીના દેરામાં જઈ ફ્યુદોસામા દેવતાની ઘણી ઘણી આરાધના કરી. અંતે એની સ્તુતિ સંભળાઈ. તોકુબીની વહુને મહિના રહ્યા. ફૂલ જેવી દીકરી આવી. દીકરી તો રૂપ રૂપનો ભંડાર. માને તો ધાવણ નહોતું આવતું એટલે દીકરીને ધવરાવવા એક ધાવ રાખી. ધાવને ધાવી ધાવીને દીકરી મોટી થઈ. પંદર વર્ષની ઉંમરે દીકરી તો માંદી પડી. વૈદોએ કહ્યું, દીકરીનું મોત આવ્યું. માવતરના હૈયા ફફડી ઉઠ્યા, પણ શું કરે? કોઈ કોઈનું દરદ કાંઈ થોડું લઈ શકે છે? કોઈ કોઈને માટેય મોત કાંઈ થોડું લેવાય છે? પણ પેલી ધાવનો જીવડો તો કેમેય કરીને જંપ્યો નહીં. પોતે જેને પોતાના હૈયાનું ધાવણ પાઈ પાઈને મોટી કરી એને મરતી શી રીતે જોવાય? ધાવ તો દોડી ફ્યુદોસામા દેવને દેરે. આંખમાંથી ચોધાર આંસુ ચાલ્યા જાય અને મંડી એ તો પ્રાર્થના કરવા કે હે ઠાકર, દીકરીને માટે મારો જીવ લેજો, પણ મારી દીકરીને મારશો માં. એક દિવસ, બે દિવસ એમ જ્યાં એકવીસ દિવસની આરાધના થઈ ત્યાં તો દેવતાએ હોંકારો દીધો. ફૂલની કળી જેવી બનીને દીકરી રમતી જમતી થઈ ગઈ. તોકુબીના ઘરમાં તો હરખ માતો નથી. દીકરી જીવતી રહી માટે એણે તો સગાવ્હાલાને ઉજાણી આપી. ત્યાં તો ઉજાણીની રાતે જ એકાએક ધાવ માંદી પડી. વળતે દિવસે સવારે તો વૈદોએ નાડ ઝાલીને કહ્યું કે નહીં બચે. એની પથારી પાસે આખું ઘર આવીને બેઠું. સહુ કલ્પાંત કરવા લાગ્યા. ત્યારે ધાવ બોલી કે કોઈ રોશોમાં, મારે તમને એક વાત કહેવી છે. મેં તો આ બચ્ચીને સાટે ફ્યુદોસામાને મારો જીવ અર્પણ કર્યો છે અને મારી આરદા સંભળાણી છે, માટે કોઈ કલ્પાંત કરશોમાં. ફક્ત આટલું કરજો, ફ્યુદોસામાના દેરામાં બચ્ચીને માટે મેં એક ઝાડ વાવવાની માનતા માની છે. હું તો હવે નહીં વાવી શકું, માટે તમે વાવી આવજો. એટલું બોલીને ધાવ મરી ગઈ. બચ્ચીના બાપે તો દેવના દેરામાં એક રૂપાળું ફૂલઝાડ લાવીને વાવ્યું. ઝાડ તો ઉઝરવા માંડ્યું, ઝપાટે મોટું થઈ ગયું અને વળતે વર્ષે બરાબર ધાવની વરસીને દિવસે જ એને તો ફૂલ આવ્યા. કાંઈ ફૂલ, કાંઈ ફૂલ, ફૂલનો તો પાર ન રહ્યો. ગુલાબી અને ધોળા ફૂલનો આકાર બરાબર સ્ત્રીના થાનેલાની ડીંટડી જેવો અને એને માથે દૂધનું અકેક ટીપું બાઝેલું. લોકોએ એ ઝાડનું ઉબાઝાકુરા, ધાવનું વૃક્ષ એવું નામ પાડ્યું. બસો ને ચોપન વર્ષ સુધી વર્ષો વર્ષ બરાબર એ ધાવની મરણતિથિને જ દિવસે ઉબાઝાકુરાને ફૂલો આવ્યા જ કર્યા હતા અને જનેતાના સ્તનની ડીંટડી જેવો જ એનો ગાંઠ હતો.